નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ છથી આઠમાં કાં તો ધોરણ એકથી આઠમાં જે પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક લાગ્યા હતા એમનો કરાર એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થતો હતો. તો આ કરારને ફરીથી રિન્યૂ કરવામાં આવ્યા છે, એનો પરિપત્ર પણ થઈ ગયો છે. તો આ પરિપત્ર જે છે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આઠમા માળથી સચિવાલય ગાંધીનગર દ્વારા પ્રસ્તુત કરાયો છે. સાથે પ્રાથમિક શિક્ષણની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર ગાંધીનગરથી આ પરિપત્ર છે. સાથે આમાં જોગવાઈ છે કે હાલ કાર્યરત જ્ઞાન સહાયકના કરારની અવધિ પૂર્ણ થતી હોય કરાર રિન્યૂ કરવા બાબત, એટલે કે અવધિ પૂરી થઈ ગઈ છે અને અત્યારે રિન્યૂ કરવાની વાત છે. તો આ તમારા માટે ખૂબ મહત્ત્વના સમાચાર છે. તો કરાર રિન્યૂ થઈ ગયા છે, એટલે કે પહેલી તારીખથી રિન્યૂ થયેલા ગણાશે. સાથે ઉપરોક્ત વિષય પ્રત્યે આપની કચેરીના છવ્વીસ સાત બે હજાર ચોવીસના દરખાસ્ત કરી હતી અને એ હેઠળ રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં હાલ કાર્યરત જ્ઞાન સહાયકોની જે કરારની અવધિ હતી એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થતી હતી, માટે કરાર રિન્યૂ કરવા અંગે ફરીથી કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને સરકાર એની મંજૂરી આપે છે, એટલે કે જ્ઞાન સહાયકોને રિન્યૂ કરજો એવી મંજૂરી આપે છે. તો તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિ મહેકમ મંજૂર થયા પછી, એટલે કે અત્યારે હાલ મહેકમ મંજૂર થવાનું ચાલુ છે અને જે સરકારની એસએસએ પર જે પોર્ટલ છે એના પર મહેકમ મંજૂર થઈ રહ્યું છે અને સીધા ડેટા ઓનલાઈન લેવાના છે અને પૂરજોશમાં એ કામગીરી ચાલુ છે, એટલે પંદરેક દિવસમાં તમારું મહેકમ મંજૂર થઈ જશે. અત્યારે દરેક શાળાઓને આજ છેલ્લી તારીખ હતી અને ડેટા મોકલવાની, એટલે શાળાઓ ડેટા પણ મોકલી દીધા છે. તો મહેકમ મંજૂર થયા પછી જે શાળાઓમાં શિક્ષકોની જગ્યા ખાલી ના હોય તેવી શાળાઓમાં કાર્યરત જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. તો આવી શાળાઓ બે પાંચ આવી અમુક શાળાઓ હશે, કારણ કે વિદ્યાર્થી ઘટ્યા હોય તો એમનું મહેકમ ઘટે, બાકી તો કોઈ શાળામાં અત્યારે કોઈ નવી ભરતી થઈ નથી અને કોઈ બદલી કેમ્પ પણ નથી, તો નવા શિક્ષકો ક્યાંથી આવે નહીં. એટલે જે જૂની સ્થિતિ હતી એની એ જ રહેશે, પણ વિદ્યાર્થીઓ ઘટ્યા હોય તો બે હજાર ત્રેવીસની સાપેક્ષમાં એકાદ બે શિક્ષક વધે કાં તો ઘટે, આટલો ફરક પડી શકે છે. બાકી જે જૂની સ્થિતિ હતી, એટલે કે જ્યાં જ્ઞાન સહાયક ભરતી કરવા લાયક હતા એ શાળામાં ફરીથી ભરતી કરવા લાયકની સ્થિતિ છે જ. એમાં ફરક વિદ્યાર્થીઓને લીધે બે પાંચ ટકા પડે, વધારે પડે એમ નથી, એટલે એમાં કોઈ છૂટા કરવાના બિલકુલ ઓછા થશે. સાથે એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી જે શાળાઓમાં શિક્ષકોની જગ્યા ખાલી રહેતી હોય એટલે કે જે શાળામાં અત્યારે જગ્યા ખાલી છે એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિ, ત્યાં શાળામાં જ્ઞાન સહાયક કાર્યરત હોય તો શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા આ જ્ઞાન સહાયકના કરાર રિન્યુ કરવાના રહેશે. એટલે કે જે એસએમસી હોય છે, શાળા સંચાલન સમિતિ, એ આ કરારને ફરીથી રિન્યુ કરશે. એટલે કે જ્ઞાન સહાયક જે શાળામાં નોકરી કરતા હતા ત્યાં ફરીથી નોકરી કરતા રહેશે. તો એકત્રીસ સાત ચોવીસની સ્થિતિ મહેકમ મંજૂર કરવાથી શિક્ષકોની વધઘટ થોડા ઘણી થઈ શકે છે, પણ સાચી વધઘટ ક્યારે થાય છે? તો નવા શિક્ષકો કોઈ બદલી કરીને આવે, આ શાળામાં નવા શિક્ષકો હાજર થાય તો વધઘટ થાય છે. અને બાકી જે વધઘટ છે મહેકમ મંજૂર કરતી વખતે એ વિદ્યાર્થીઓને લીધે થોડા વિદ્યાર્થી શાળામાંથી ઘટે તો મહેકમ ઓછું થાય છે, બાકી તો કોઈ ફરક પડતો નથી. એટલે જે જ્ઞાન સહાયકો છે એ અત્યારે જ્યાં નોકરી કરે છે ત્યાં લગભગ નેવું ટકા શાળાઓમાં એની એ જ સ્થિતિ રહેશે, એટલે કે કોઈ જ્ઞાન સહાયકને છૂટા કરવાના થશે નહીં. સાથે એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવમાં કરવામાં આવેલ જોગવાઈ મુજબ વધઘટ બદલી છે, જિલ્લા આંતરિક બદલી કેમ્પ છે. જિલ્લા ફેર બદલી કેમ્પમાં જો શિક્ષકો દ્વારા ખાલી જગ્યા પસંદ, એટલે કે જે શાળામાં જ્ઞાન સહાયક નોકરી કરે છે એ શાળામાં કોઈ બદલીથી શિક્ષક આવે તો બહારની શાળામાંથી કોઈ શિક્ષક બદલી કરીને આવે તો જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહે છે. એટલે કે અત્યારે બદલી કેમ્પ હજુ ચાલુ થયો નથી અને ચાલુ થવાની વાતો છે, તો ચાલુ થશે તો આઠ એક મહિના થઈ જાય બદલી પૂરી થતાં. આઠ એક ના થાય તો છથી આઠ મહિના વચ્ચેનો સમયગાળો છે, તો એટલી નોકરી કરવા મળે મળે ને મળે. સાથે કેમ્પની તમામ કાર્યવાહી પૂર્ણ થયા બાદ સરકારી પ્રાથમિક શાળાઓમાં ખાલી જગ્યાઓ પર રાજ્ય કક્ષાએથી જ્ઞાન સહાયકને કરાર આધારિત નિમણૂક કાર્યવાહી હાથ ધરવાની રહેશે. હવે જે બદલી કેમ્પ છે એ પૂર્ણ થાય એના પછી કોઈ શાળાઓમાં ખાલી જગ્યા રહે તો ત્યાં ફરીથી જ્ઞાન સહાયક રાજ્ય સરકાર નીમશે એવી રાજ્ય સરકારે જાહેરાત કરી છે. તો ઉક્ત વિગતે આનુષાંગિક કાર્યવાહી હાથ ધરવા સંબંધિત કચેરીઓને જાણ કરવા વિનંતી છે. એટલે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની જે કચેરીઓ છે દરેક જિલ્લામાં જાણ કરવામાં આવશે અને આ રીતે જ્ઞાન સહાયકોને ફરીથી રિન્યુ કરવાની વાત છે. સાથે તમે જાણો છો પ્રાથમિક શાળાઓમાં કુલ બાર હજારની ભરતીની જાહેરાત કરાઈ છે, એટલે કે પાંચ હજાર એકથી પાંચ અને સાત હજાર છથી આઠ. તો અત્યારે કુલ ત્યાં જગ્યાઓ એકવીસ હજાર કરતાં વધારે ખાલી છે. તો એની સામે આજે જાહેરાત કરાઈ છે એ કુલ બાર હજાર શિક્ષકોની છે. તો આજે ભરતી હજુ થઈ નથી અને થવાની વાર વાર છે અને બે હજાર પચીસની જુલાઈની આસપાસ એ ભરતી પૂરી થશે જો ભરતી ચાલુ થઈ ગઈ તો. તો આવી સ્થિતિમાં હજુ બાર હજારની ભરતી કરે તો બીજી નવેક હજાર જેવી જગ્યાઓ ખાલી રહે છે. તો આ જ્યાં જ્યાં જગ્યાઓ ખાલી છે ત્યાં સરકારની આ જે લીટી લખેલી છે, આ જે લખેલું છે એના આધારે જ્ઞાન સહાયકને કરાર આધારિત નિમણૂકની કાર્યવાહી હાથ ધરવાની રહેશે. તો બદલી કેમ્પ પછી પણ જ્ઞાન સહાયક ભરવાના થશે. કેમ થશે? તો એક તો ભરતીથી જગ્યાઓ ન ભરાય તો, અને એક બદલીથી પણ ન ભરાય તો ત્યાં જ્ઞાન સહાયક નીમવાની સરકારની ઈચ્છા છે. તો જ્ઞાન સહાયકમાં હજુ વધારો થાય એવી ગણતરી છે. તો Exam Saathi ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. સાથે જ્ઞાન સહાયક વિશે વિસ્તૃત વિડીયો જોઈતો તો એક માધ્યમિક માટે બનાવ્યો છે કરાર રિન્યુનો, તો એ જોઈ શકો છો. અને બાકી તમારા માટે કોઈ નવી શરતો જાહેર થઈ નથી, હતી એની એ રજાઓ છે, હતા એના એ પગાર છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો.